નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા તાલુકાના કોવાયા ગામે પ્રાથમિક શાળા ખાતે SOS Hospital દ્વારા તારીખ 23/3/2025ના રોજ સવારે 10થી 2 વાગ્યા સુધી ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બીપી, ડાયાબિટીસ, મસા, હરસ, હાડકાને લગતા રોગો, બાળકોના રોગો, સ્ત્રી અને પ્રસૂતિ રોગ, દાંતના રોગ, કસરતનું માર્ગદર્શન, મગજની ગાંઠ, કમરનો દુખાવો, કેન્સરના રોગો, કાન નાક ગળાના રોગો, ચામડીના જેવા વિવિધ રોગોની સારવાર કરવામાં આવી અને વિનામૂલ્યે દવાનું વિતરણ પણ કરવામાં આવ્યું. જેમાં વિવિધ ગામના સરપંચ રસિકભાઈ, અરજણભાઈ, વાલાભાઈ, ઝીણાભાઈ, ગાંડાભાઈ, સોંડાભાઈ, અરજણભાઈ ચાવડા, દેવાભાઈ, કરશનભાઈ બારૈયા, મુનાભાઈ મકવાણા, તખુભાઈ ધાખડા, મહેશભાઈ ધાખડા, અજયભાઈ કોટીલા, સન્નાભાઈ વાઘ, દિલુભાઈ જપ્તાભાઈ ધાખડા, પ્રતાપભાઈ લખનભાઈ રાઠોડ, ભાવેશભાઈ અને અલ્ટ્રાટેક સિમેન્ટ લિમિટેડના તમામ સ્ટાફના સપોર્ટથી 400 કરતાં પણ વધારે વિવિધ રોગોના દર્દીઓએ ભાગ લીધો હતો. તો આવા જ અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.